આજરોજ નસવાડી તાલુકા સેવા સદનમાં સમસ્ત આદિવાસી સમાજના પરિવારના યુવાનો સાથે મળી ચૈતરભાઈ વસાવા સાહેબ ઉપર, ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમની પર જે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી, એ ફરિયાદને લઈને ચૈતરભાઈના સમર્થનમાં આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અને એના પોલીસ તંત્રને એમની જાણ કરીએ છીએ કે અમારા જે પણ આદિવાસી વિસ્તારની અંદર જે અમારા નેતાઓ જ્યારે સમાજની સેવા કરતા હોય અને જ્યારે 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 આદિવાસી સમાજ ઉપર બહુ મોટી આફતો આવી પડે છે અને જ્યારે જ્યારે આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થાય છે, બહેનો પર બળાત્કાર થાય છે અને અમારી જે બહેનો છે એમને જ્યારે પ્રસૂતિની પીડાઓ થાય ત્યારે રોડ રસ્તા પણ નથી હોતા, એવી જગ્યાઓમાંથી ઝોડીમાં લાવીને નાખવામાં આવે છે. ત્યારે એવી જ્યારે ઘટનાઓ બને ત્યારે અમારા ચૈતરભાઈ વસાવાએ અમારા નસવાડીમાં પણ આવીને અને સમગ્ર ઉમરગામથી અંબાજી સુધી જ્યાં જ્યાં જ્યારે તકલીફ પડે છે ત્યારે આવીને હંમેશ હર હંમેશના માટે રાત હોય કે દિવસ હોય એ આવીને અમારી સાથે ઊભા હોય છે. અને હંમેશના માટે જે આદિવાસી બહેન હોય, ભાઈ હોય, યુવાનો હોય, જેને બી તકલીફ પડી તેને સાથ સહકાર આપ્યો છે. જેમ કે કેવડિયાની અંદર બે યુવાનોને મારી નાખવામાં આવ્યા તો ચૈતરભાઈ વસાવાના આગેવાની હેઠળ આ બે યુવાનોને સાથે આખા ગુજરાતની અંદર એને ત્યાં આંદોલન કર્યું અને એમને ન્યાય માટેની એક હુંકાર ભરી. તો આજે પણ યુવાનો એમની પાસે એટલી મોટી અપેક્ષા રાખે છે, ત્યારે આ સરકાર ખોટી રીતે ખોટા કેસ કરીને આદિવાસી જે આવા નેતાઓ જ્યારે પેદા થાય છે આદિવાસી સમાજની અંદર, એનો જે અવાજ દબાવવાનું કામ કરે છે, એ ખરેખર અવાજ દબાવવાનું કામ આ સરકાર નહીં કરે. નહીંતર આવનાર સમયની અંદર હવે યુવાનો, ભાઈઓ, બહેનોને, વડીલો જાગૃત થઈ ગયા છે અને બધાના મનમાં એ થઈ ગયું છે કે હવે પછી જો અમારા આવા અનેકો નેતાઓ જ્યારે પેદા થાય છે, આજે ચૈતરભાઈ સિવાયના કોઈ પણ નેતાઓ સાથે આવું થશે ત્યારે હર હંમેશા આદિવાસી સમાજ એમની પડખે અને એમની સાથે ઊભો હશે. અને આ ખોટા કેસ જે કર્યા છે એ ખોટા કેસને તાત્કાલિક ધોરણે હાઈકોર્ટની અંદર એમને ન્યાય મળે અને અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ અમારી વચ્ચે ફરી પાછા એમની આવી જાય અને છોડી દેવામાં આવે એવી અપેક્ષા રાખી અમે સમગ્ર આદિવાસી સમાજના યુવાનો સાથે મળી આજનું આવેદનપત્ર આપ્યું છે. જોહાર, જય આદિવાસી.
આજરોજ અમે સૌ આદિવાસી યુવાનો આજે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર માટે આપવામાં આવ્યા છે. ત્યારે અમે સૌ યુવાનો અને જાગૃત યુવાનો એક જ અવાજ છે કે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ ખોટી એફઆઈઆર થઈને એમને આજે કેટલા દિવસો થઈ ગયા જેલમાં પૂરી રાખ્યા છે. ત્યારે અમારો સમગ્ર આદિવાસીનો આ એક દીકરો છે, અમારો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, જેને દબાવવાની કોશિશ પોલીસ તંત્ર અને રાજકીય રીતે કરવામાં આવી છે, જેને અમે બિલકુલ વખોડી કાઢીએ છીએ, એને અમે ધિક્કારીએ છીએ. કારણ કે બધાને પોતાનો અવાજ ઉઠાવવાનો અને ખોટા સામે અવાજ ઉઠાવવાનો અધિકાર છે. છતાં પણ બંધારણ રીતે અવાજ ઉઠાવીએ છતાં પણ અમારા આદિવાસી સમાજના ધારાસભ્યને અવાજ દબાવવામાં આવે છે, જે અમે બિલકુલ ચલાવવા માંગતા નથી અને સરકારને કહેવા માંગીએ છીએ કે અમને પણ આઝાદીના આટલા વર્ષો વીતી ગયા હોવા છતાં અમને ભૌતિક સુવિધાઓ કે પછી શિક્ષણ જેવી સુવિધાઓની અંદર, દવાખાનાની અંદર પણ અમને જોઈએ એવી સુવિધાઓ નથી મળતી. ત્યારે અમે અમારા અવાજ બનતા અને ધારાસભ્યને જ્યારે દબાવવામાં આવે છે એ અમે બિલકુલ ચલાવવા નથી માંગતા. જેના સમક્ષ અમે મામલતદાર સમક્ષ અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જોહાર.